નેત્રંગ તાલુકામાં 76મા પ્રજાસત્તાક પર્વની વિવિધ સરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંકુલોમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. જેમાં નેત્રંગ તાલુકા કક્ષાના 76મા પ્રજાસત્તાક પર્વની તાલુકાના અરેઠી ગ્રામ પંચાયતના પ્રાંગણમાં નેત્રંગ મામલતદાર રીતેશભાઈ કોકણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે મામલતદાર રીતેશભાઈ કોકણી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ, પ્રશસ્તિ પત્ર અને વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ, નેત્રંગ પોલીસ ઇન્સ્પેક્ટર RC Vasava, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર AN સિંહ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ, અરેઠી ગ્રામ પંચાયતના સરપંચ અને અન્ય વિભાગના અધિકારીઓ અને પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નેત્રંગ વન વિભાગની કચેરી ખાતે RFO દિવાનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર અને કન્યા શાળા ખાતે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ડોનિકા જયેશભાઈ બામણિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને કુમાર અને કન્યા શાળા દ્વારા સન્માનપત્ર અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. જે બાદ શાળાના પરિસરના કુમાર અને કન્યા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને ગામમાં જન્મની દીકરીઓ અને માતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.